ઝાલા વડોદરા ગામમાં વાત ખાસ કરીએ તેના સમાચાર મળી રહ્યા છે, જેમાં વર્ષ 2023માં ક્ષાર અંકુશ વિભાગ દ્વારા ભરતી નિયંત્રિત યોજનાનું ખાસ કામ હાથ ધરવામાં આવ્યું હતું, જે કામને લઈને ગ્રામ પંચાયતના પૂર્વ સદસ્ય ભીખાભાઈ ઝાલાએ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને પત્ર લખી યોજનાના કામમાં ભ્રષ્ટાચાર આચર્યાનો સનસનીખેજ આરોપ લગાવ્યો છે. તટસ્થ તપાસની માંગ કરી છે. ભીખાભાઈએ આરોપ લગાવ્યો છે કે ક્ષાર અંકુશ વિભાગ દ્વારા અપાયેલા કામમાં ભરતી નિયંત્રણ યોજનામાં ડેમના પાળાપટનું કામ કર્યા વિના જ બિલ ચૂકવી દેવાયું છે. એટલું જ નહીં, ડેમના 18 કોલમ હોવા છતાં તેમને તોડી તેમાંથી 16 ટન લોખંડ બારોબાર વહેંચીને ભાગ બટાવ કરાયાનો આરોપ લગાવાયો છે. બીજી તરફ વેરાવળ ક્ષાર અંકુશ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર RK સામાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમનો આરોપને ફગાવ્યા છે. તેમનું કહેવું છે કે નીતિ નિયમ મુજબ કામગીરી કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 1967-68ના વર્ષમાં વડોદરા ભરતી નિયંત્રણ યોજના બની ત્યારે તે ગેટેડ સ્કીમ હતી, જેમાં ગેટો હતા. તે ગેટ સડી જતા 1999ના વર્ષમાં ડેમને ગેટ હટાવી ઓવરફ્લો કરવામાં આવ્યો હતો, પરંતુ જૂના ગેટમાં સડેલું લોખંડ હતું જે ક્ષતિ પહોંચાડતું હતું અને જેના કારણે 2023ના વર્ષમાં નીતિ નિયમો મુજબ તે ગેટ તોડવામાં આવ્યા અને લોખંડ હટાવવામાં આવ્યું. અને જો કે જે એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું હતું તેની પાસે 25,000 રૂપિયા સ્ક્વેર મીટરના હિસાબ બાદ કર્યા હતા, જેના સરકારની તાંત્રિક મંજૂરી પણ લેવાઈ હતી. હાલ ગીર સોમનાથ જિલ્લામાં સિંચાઈ વિભાગ પર આરોપો બાદ હવે કરોડોની મોટી ચોરીનો મામલો પણ સામે આવ્યો હતો અને હવે ક્ષાર અંકુશ વિભાગ પર આરોપ લગાવ્યો છે અને તટસ્થ તપાસની પણ ખાસ માંગ કરવામાં આવી છે.
વડોદરા જિલ્લા ભરતી નિયંત્રણ યોજના મૂળ 1967-68માં બનાવવામાં આવેલી હતી, ત્યારે એ ગેટેડ સ્કીમ હતી. એમાં લોખંડના ગેટો હતા, જે ગેટો સડી જતા ઓપરેશનમાં તકલીફ થતાં 1999ના વર્ષમાં એને સરકારશ્રી દ્વારા ઓગી કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું, જેમાં ગેટ કાઢી નાખવામાં આવ્યા, કાઢી અને ફક્ત ઓવરફ્લો થાય તે રીતની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે 1999ના વર્ષમાં પૂરું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ગેટમાં જે ગેટ ઊભા રાખેલા હોય તેના પિયર્સ ઊભા હતા, તે પિયર્સમાં ચેનલ અને જે લોખંડ હતું તે કટાઈ ગયું હતું, જેને લીધે વરસાદનું પાણી જ્યારે જ્યારે પણ આ ચેનલમાં કે ગેટમાં પડતું ત્યારે એ ભરતી નિયંત્રણ યોજનાના અંદરના ભાગમાં કોન્ક્રીટને ખોખલું કરવાનું કામ કરતું હતું, જેને કારણે વિભાગ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આ ગેટના પિયર્સને દૂર કરી અને સામાન્ય રીતે ઓગી કરવામાં આવે.
તો આ ગેટના પિયર્સ દૂર કરવાનું કામ અમારા દ્વારા 2023ના વર્ષમાં એની મંજૂરી લેવામાં આવી, એની ટીએસ કરવામાં આવી અને ઓનલાઈન ટેન્ડર કરવામાં આવેલું હતું. જે ઓનલાઈન ટેન્ડર 29.99% બિલો આવ્યું હતું અને વેરાવળની એજન્સીને કામ મળ્યું હતું. જે કામના કરાર ખતની જોગવાઈ મુજબ તેઓએ એ પિલર દૂર કરવાનું કામ કર્યું. તેમાંથી જે લોખંડ નીકળે તેને પહેલાં સ્ટેક કરવામાં આવ્યો અને લોખંડનું જે ભંગાર છે તેની તાંત્રિક મંજૂરી વખતે જ 25,000 રૂપિયા બાદ કરવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું સ્ક્વેર મીટરના હિસાબે, અને એનું ડિપ્રેસિએશન તમામ વસ્તુની ગણતરી કરીને બાદ કરવામાં આવ્યું હતું. એ મુજબ કામગીરી પૂર્ણ થતાં કોન્ટ્રાક્ટરના બિલમાંથી 25,000 રૂપિયા રકમ કાપેલ છે. કોઈ જગ્યાએ કોન્ટ્રાક્ટરે માલ ઉપાડીને ગયેલ એમાં વિભાગ દ્વારા કોઈ પણ જાતની કરાર ખતની જોગવાઈ મુજબની કોઈ જોગવાઈનો ભંગ કરેલ નથી. કરાર ખતની જોગવાઈ મુજબ જે રનિંગ બિલમાંથી કપાત કરવાના રૂપિયા થતા હતા તે રૂપિયા કાપવામાં આવેલા છે. તે સિવાય જે કોન્ક્રીટનું કામ પેચવર્ક તરીકે કરવાનું હતું તે કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તા નિયમનના પ્રમાણપત્રના આધારે ગુણવત્તા નિયમનની જે કોઈ પ્રોસિજર હતી તે ફોલો કરી અને કામગીરી પૂર્ણ કરેલ છે. તે તમામ રેકોર્ડ પણ અત્રેની કચેરી ખાતે છે. જે આક્ષેપ કરનાર વ્યક્તિ છે ગ્રામ પંચાયતના પૂર્વ સદસ્ય શ્રી ભીખાભાઈ, તેઓએ અત્રેની કચેરી પાસેથી આરટીઆઈ જે પણ તમામ માહિતીઓ મગાવેલી છે, તેને અંદાજપત્ર મળેલું છે, તે ટેન્ડરની કોપી મળેલી છે, તેમજ તેઓને વર્ક ઓર્ડર પણ મળેલો છે. એટલે આ કામમાં એવું કોઈ વિભાગે કોઈ કરાર ખતની જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરેલ નથી. જી, અન્ય કામગીરીમાં ખરેખર ટેન્ડરની જોગવાઈ મુજબ પિયર્સ તોડી અને તે પિયર્સને પેચવર્ક કરવાનું કામ હતું. બાકીના જે ખાના છે, ઓગી છે, તે તો ઓલરેડી સીડીઓની ડિઝાઇન મુજબ હતા. ત્યાર વખતે જે સીડીઓની ડિઝાઇન આપેલી હતી એ જ ડિઝાઇન મુજબ અંદાજપત્રમાં જોગવાઈ કરવામાં આવેલી હતી અને એ જ પ્રમાણે કામગીરી લેવામાં આવેલી છે.
ઝાલા ભીખાભાઈ રામાભાઈ, પૂર્વ ગ્રામ વડોદરા ગ્રામ પંચાયતના સદસ્ય. આખી જે પારાપટનું કામ થયું છે સ્થળ ઉપર કામ કર્યું નથી અને સીધે સીધું બિલ 13થી 14 લાખ રૂપિયા જેવું બિલ ઉતારી લીધું છે એ લોકોએ. પ્લસ જે કોલમ હતા, અડધા ગેટ હતા, જાડી જાડી પ્લેટો એકદમ જે ગેટ ખોલવા માટેની, એ લોકોએ તોડી અને એ લોખંડ કાઢીને બારોબાર વેચી નાખ્યું. સરકારના નિયમ અનુસાર ખરેખર એ કસ્ટડીમાં લઈ અને જાહેર હરાજી વેચવું જોઈએ અને એ પૈસા ગવર્મેન્ટમાં જમાતા હોય છે. એને બદલે લોકોએ ભાગ બદલાય. જે તે અધિકારીને મેં ફોન કર્યું કે ભાઈ, આ લોખંડ તો અહીંયા નથી સ્થળ ઉપર. મેં ફરિયાદ કરી તો કે ના ના, એ લોખંડ વેચી નાખ્યો હશે તો અમે એના પૈસા કાપી લઈશું. આવો કયો નિયમ છે કે ખરેખર બિલમાં કાપવાનો? એવી કોઈ યોજના છે જ નહીં. ગવર્મેન્ટનું કેટલું લોખંડ છે એ નક્કી કરે જાહેર હરાજીથી. આ તો અધિકારીઓ એવો છે ને, એનો ઓડિયો ક્લિપ મેં જે વાત કરી ઓડિયો ક્લિપ પણ મારી પાસે છે. એ અધિકારી એ જે આ લોખંડ વાળી વાત પૈસા કપાય મકવાણા સાહેબ હતા અને રવિ સાહેબને જયારે ફોન કર્યો ત્યારે રવિ સાહેબે એવું કીધું, નાયબ કાર્યપાલક ઇજનેરે, એ કે મેં તપાસ સમિતિ નિમિત્તે એને અહેવાલ આવે પછી જ બિલ કરશું. એને બદલે તો અહીંયા ભાગ બટાઈ કરી લીધી.
એટલે આને આ મારી માંગ ન સ્વીકારે, તટસ્થ માંગ જો કરવા તપાસ કરવામાં ન આવે તો જરૂર પડે હું કોર્ટના દાર ખખડાવીશ.
તમારી માંગ સ્વીકારવામાં.
મારી માનસિક તૈયારી છે.